નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું છું અન્વી. સમાચારો વિગતવાર જોઈશું અને વાત કરીશું મહત્વના સમાચાર વિશે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પહેલા ભાજપનો વ્યૂ જોવા મળી રહ્યો છે. ગુજરાત કોંગ્રેસમાં ભંગાણ જ્યારે હવે દિવસે ને દિવસે એક એક રાજીનામા કોંગ્રેસમાંથી પડી રહ્યા છે, ત્યારે રાહુલની યાત્રા પહેલા મોટા કોંગ્રેસની આદિવાસી નેતા જે છે તે કોંગ્રેસ છોડી ભાજપમાં આવી રહ્યા છે. નારાયણ રાઠવા બાદ દાહોદ શહેર પ્રમુખનું પણ કોંગ્રેસમાંથી રાજીનામું પડ્યું છે. દાહોદ શહેર પ્રમુખ ઈશ્વર પરમાર દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે. કોંગ્રેસના આગેવાન રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં અને દાહોદમાં આવે તે પહેલા જ દાહોદ કોંગ્રેસમાં એક મોટું ભંગાણ. 27 ફેબ્રુઆરી નારાયણ કાછડિયા ભાજપમાં જોડાયા હતા. છોટાઉદેપુરના પૂર્વ સાંસદ અને આદિવાસી નેતા ભાજપમાં જોડાયા હતા. એક બાદ એક આદિવાસી નેતાઓ છે કે જે નેતાઓનું કોંગ્રેસ પક્ષમાં આદિવાસી બેલ્ટમાં ખૂબ પ્રભુત્વ છે, તેવા નેતાઓ, તેવા કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાઈ રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા પહેલા આદિવાસી નેતાને ભાજપમાં લાવવાનું આ વ્યૂહ જોવા મળી રહ્યું છે. અત્યાર સુધી કોંગ્રેસ આદિવાસી બેલ્ટમાં મજબૂત હતું, પરંતુ હવે તે તૂટતી જોવા મળી રહી છે. અંબાજીથી ડાંગ સુધી કોંગ્રેસની આદિવાસી વોટ બેંક અત્યાર સુધી અકબંધ હતી, પરંતુ હવે તે વોટ બેંકમાં તિરાડ પડતી હોય તેવા દ્રશ્યો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહેલા ભાજપનો વ્યૂ છે. ગુજરાતમાં રાહુલ ગાંધીના આગમન પહેલા જ કોંગ્રેસ પર રાહુ વધુ મજબૂત બનીને ત્રાટક્યો હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે એક બાદ એક કોંગ્રેસમાંથી રાજીનામા પડી રહ્યા છે. નારાયણ રાઠવા બાદ દાહોદ શહેર પ્રમુખ દ્વારા પણ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દેવામાં આવ્યું. દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ ઈશ્વર પરમારે આંતરિક વિખવાદને લઈને રાજીનામું આપ્યું છે અને તેઓ છેલ્લા 2 વર્ષથી શહેર કોંગ્રેસના પદ પર હતા. તેમણે પ્રદેશ મોવડી મંડળના વડાઓ સાથે બેઠક કરી અને અંતે રાજીનામું આપ્યું છે. એક બાદ એક જે આદિવાસી નેતાઓ છે અને ખાસ કરી એવું કહેવાતું હતું કે કોંગ્રેસ છે તે આદિવાસી બેલ્ટમાં ખૂબ જ મજબૂત છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આદિવાસી વિસ્તારમાં કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસના નેતાઓ છે તે રાજીનામા આપી રહ્યા છે અને ભાજપમાં જોડાઈ રહ્યા છે. તે કોંગ્રેસ માટે એક ચિંતાનો વિષય છે, કારણ કે નારાયણ રાઠવા હોય, હર્ષદ વસાવા હોય, અશ્વિન કોટવાલ હોય, જીતુ ચૌધરી હોય, મોહન રાઠવા હોય, મંગળ ગાવિત હોય, ધીરુ ભીલ હોય કે સોમજી કામોર, આ બધા જ ડામોર જે તમામ જે નેતાઓ હતા કોંગ્રેસના તે તમામ કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા છે. તો રાહુલ ગાંધીની એક તરફ ભારત જોડો ન્યાય યાત્રા છે, તે પહેલા ભાજપનો વ્યૂ છે. ભાજપ અત્યાર સુધી જે આદિવાસી બેલ્ટ છે, જે આદિવાસી વિસ્તારો છે ત્યાં નબળી હતી, પરંતુ તે ત્યાં જે કોંગ્રેસના નેતાઓ છે તે ભાજપમાં આવતા જ હવે કોંગ્રેસ માટે આ સમગ્ર બાબત ચિંતાનો વિષય બની છે. નારાયણ રાઠવા અને તેમના પુત્ર દ્વારા રાજીનામું આપ્યા બાદ તેઓ ભાજપમાં જોડાયા હતા, ત્યારે વધુ એક ઝટકા સમાન સમાચાર કોંગ્રેસ માટે, કારણ કે દાહોદ શહેર પ્રમુખ દ્વારા પણ રાજીનામું આપવામાં આવ્યું છે. અંબાજીથી લઈ ઉમરગામ સુધી કોંગ્રેસનો દબદબો હતો, આદિવાસી બેલ્ટ કે જ્યાં કોંગ્રેસનો દબદબો હતો, પરંતુ હવે એ દબદબો ન રહ્યો હોય તેવા આ સમાચાર કહી શકાય.
તો આજ અંગે આજે વધુ વાત કરવી છે અને ડિબેટ કરવી છે. આપણી સાથે જોડાયા છે નરેશ વરિયા, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને સાથે જ ધવલ બારોટ અમારા સહયોગી જોડાયા છે. બંનેનું સ્વાગત છે. નરેશભાઈ, પહેલા આપને સવાલ કરવા માંગીશ કે ગુજરાતની આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં આદિવાસીઓનું કેટલું મહત્વ છે?
ગુજરાતની ચૂંટણીમાં આદિવાસીનું એટલે મહત્વ છે કારણ કે ગુજરાતની 1 કરોડ જેટલી આદિવાસી છે. બીજું 14 જિલ્લાઓમાં આદિવાસીનું વસવાટ છે, એમનો રહેવાસ છે. અને રાજકીય દ્રષ્ટિએ જોઈએ તો ગુજરાતની અંદર વિધાનસભામાં 27 બેઠકો આદિવાસી અનામત છે અને લોકસભામાં 4 બેઠકો આદિવાસી અનામત છે. માત્ર આદિવાસી વિસ્તાર પૂરતી કે આદિવાસી જે અનામત બેઠકો છે એ પૂરતી આદિવાસી વસ્તીનું મહત્વ નથી. સાથે સાથે જ્યાં બિન આદિવાસી વિસ્તાર છે, જ્યાં બેઠકો રહેલી છે, એ દ્રષ્ટિએ પણ આદિવાસી મતો ખૂબ જ નિર્ણાયક રહ્યા છે. એના કારણે જ અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ એ ભાજપની જે રણનીતિ આપણને દેખાય છે એ આદિવાસી મતબેંક છે એને અંકે કરવા માટેની જ એક આ પ્રયાસ છે.
ધવલ, એક તરફ રાહુલ ગાંધી ન્યાય યાત્રા કરી રહ્યા છે, તેઓ ગુજરાત આવી રહ્યા છે, પરંતુ તે પહેલા જ કોંગ્રેસ માટે એક બાદ એક ઝટકા સમાન સમાચારો આવી રહ્યા છે. કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છે.
ચોક્કસથી અનુભવ કહી શકાય કે ભારત જોડો ન્યાય યાત્રા એટલે રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા 7મી માર્ચના રોજ ગુજરાતમાં પ્રવેશ કરશે અને જે તમામે તમામ જિલ્લા જોવામાં આવે તો 8 જિલ્લા જે છે તે આદિવાસી વિસ્તારના જિલ્લાઓને પસંદ કરવામાં આવ્યા છે. તો ક્યાંક આદિવાસી વોટ બેંક છે તે સાચવવાનો પ્રયાસ પણ રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવ્યું છે કે લોકસભાની ચૂંટણીની અંદર જે પ્રમાણે કહેવામાં આવ્યું કે 4 બેઠકો આદિવાસી અનામત આપવામાં આવેલી છે, તો 4 બેઠકો પોતાના કબજે કરવા, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવામાં આવે તો અંબાજીથી જે ઉમરગામ સુધીનો આદિવાસી પટ્ટો ગુજરાતમાં કહેવામાં આવે છે તે તમામે તમામ જોઈ શકાય કે જો પહેલી વસ્તુ વાત કરવામાં આવે તો અશ્વિન કોટવાલનું જે રાજીનામું પડ્યું હતું 2017ના વિધાનસભાના ધારાસભ્ય હતા. ત્યારબાદ જોવામાં આવે તો જે જીતુ ચૌધરી કપરાડાથી રાજીનામું પડ્યું હતું, મંગળ ગાવિતનું રાજીનામું પડ્યું હતું અને 2 દિવસ પહેલા જે સમાચાર આવે છે નારાયણ રાઠવાનું રાજીનામું સામે આવ્યું. નારાયણ રાઠવાની સાથે સહકારી આગેવાન તેમના પુત્ર હતા સંગ્રામસિંહ રાઠવા, તેમનું પણ રાજીનામું સામે આવ્યું હતું. 2022ની જે લોકસભા વિધાનસભાની ચૂંટણી હતી તે સમયે ગુજરાત કોંગ્રેસના અને ખૂબ જ દિગ્ગજ ધારાસભ્ય કહી શકાય મોહનસિંહ રાઠવાનું પણ રાજીનામું સામે આવ્યું હતું. એટલે કે કહી શકાય જે આદિવાસી બેલ્ટ હતો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ આદિવાસી વિસ્તારમાં તૂટતી હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે કે કોંગ્રેસની જે પકડ હતી આદિવાસી વિસ્તારની અંદર તે આદિવાસી વિસ્તારની પકડ પણ ક્યાંક દૂર થતી હોય તેવું જોવા મળે. એટલે ભાજપે પણ નક્કી કર્યું છે કે જે કોંગ્રેસની વોટ બેંક હતી આદિવાસી વિસ્તાર, તે આદિવાસી વિસ્તારને પોતાના કબજે કરવો છે, એટલે કે પોતાની જે આદિવાસી બેઠકો છે તે પોતાના કબજે કરવી છે. એટલે પહેલા જો જોવામાં આવતું તો 2012થી વિધાનસભાની વાત કરીએ તો 2014થી લોકસભામાં તો એક પણ સીટ કોંગ્રેસ હાંસલ નથી કરી શકી, પણ વિધાનસભાની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારની અંદરથી 10થી 12 સીટો કોંગ્રેસ પોતાના હસ્તે લેતી હતી, પરંતુ હવે ક્યાંક એ પણ નહીં જોવા મળે તેવું પણ રાજકારણ જે છે તે દેખાઈ રહ્યું છે. એટલે કે ભાજપ જે છે સમગ્ર આદિવાસી વિસ્તાર જે અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો છે તે પોતાના હસ્તક લેવા જઈ રહ્યો છે. ભારત જોડો ન્યાય યાત્રા દાહોદ જિલ્લામાં જવાની છે. તે જ પહેલા દાહોદના શહેર પ્રમુખનું પણ, જિલ્લા પ્રમુખનું પણ રાજીનામું પડી ચૂક્યું છે. ઈશ્વર પરમારે પણ આજે કોંગ્રેસનું રાજીનામું આપી દીધું છે. પોતાના જે વૈશ્વિક પદો છે તેના પદો ઉપરથી પણ રાજીનામું આપી દેવામાં આવ્યું છે. છોટા ઉદેપુર જે ગઢ ગણાતો હતો કોંગ્રેસનો, વર્ષોથી કોંગ્રેસ ત્યાં વિધાનસભા હોય કે લોકસભા હોય તો જીતતી આવતી હતી. બે ટર્મથી લોકસભા નથી જીતી શકી, પણ વિધાનસભામાં ક્યાંક ને ક્યાંક દબદબો જોવા મળતો હતો. તેવા પીઢ નેતા જે 5 વર્ષથી સાંસદ હતા, 2 વખત રાજ્યસભાના સાંસદ બની ચુક્યા હતા, નારાયણ રાઠવા, તેમને પણ પોતાનું રાજીનામું સુપરત કરી દીધું છે. એટલે મોહનસિંહ રાઠવા પણ કહી શકાય કે એક સમયે દબદબો હતો પોતાનો, જે 7થી 8 ટર્મ સુધી વિધાનસભામાં સતત જીતતા આવતા હતા. તેમને પણ પોતાના પુત્રની ટિકિટ માંગી હતી, પરંતુ ટિકિટ ના મળતા કોંગ્રેસમાંથી રાજીનામું આપીને ભાજપનો કેસરીયો રંગ પકડ્યો હતો. એટલે કે એક બાદ એક અનુભવ કહી શકાય કે તમામે તમામ નેતાઓ છે તે ભાજપમાં જઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક ભાજપની રણનીતિ પણ એ જોવા મળી રહી છે કે કોંગ્રેસને તોડવામાં આવે અને જે આદિવાસી બેલ્ટ છે ત્યાં આગળ ભાજપ પોતાનું પ્રભુત્વ જમાવી શકે. અને ભાજપ પાસે આદિવાસી વિસ્તારમાં એટલો કોઈ મોટો નેતા નથી કે જે પોતાનું ભાજપનું જે ઝંડો છે તે લઈને ફરી શકે. તે જ માટે કોંગ્રેસના નેતા તોડીને જે મોટા નેતાઓ છે તેને તોડવામાં આવી રહ્યા છે અને ભાજપમાં પ્રવેશ કરાવવામાં આવી રહ્યો છે.
જી નરેશભાઈ, એક તરફ રાહુલ ગાંધી ન્યાય યાત્રા કરી રહ્યા છે ગુજરાતમાં, તેમની યાત્રા દાહોદમાં પણ જવાની છે. તે પહેલા દાહોદના શહેર પ્રમુખ દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે, કેવા પ્રત્યાઘાતો પડી શકે?
ભારતીય જનતા પાર્ટી જે આદિવાસી નેતાઓને લઈ રહી છે એનું કારણ જ રાહુલ ગાંધીની ન્યાય જોડો યાત્રા છે. કારણ કે કોંગ્રેસને જે પણ કંઈ થોડી આશા છે કે જે સારું પ્રદર્શન કરી શકે એ આદિવાસી વિસ્તાર જ રહ્યો છે. જોકે ગઈ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે આદિવાસી જે મતબેંક હતું કોંગ્રેસને ગાબડું પાડ્યું હતું અને માત્ર 3 જ બેઠકો કોંગ્રેસને ફાળે ગઈ હતી. પણ આ જે આવી રહી છે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા, એ જો આદિવાસી વિસ્તારમાં જાય અને એને જો સારું એને આવકાર મળે તો સ્વાભાવિક છે કે લોકસભાની ચૂંટણીમાં એની અસર વળી જાય. બીજું સાથે એક મહત્વની બાબત એ પણ છે કે ભરૂચ બેઠક પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ સંયુક્ત રીતે ચૈતર વસાવા જે આદિવાસી છે પોતે અને એમને ઉમેદવાર જાહેર કર્યા છે, તો સ્વાભાવિક છે કે એક આદિવાસીની પસંદગી કરવામાં આવે અને એની આદિવાસી બેઠકો પર એક પ્રચાર પ્રસારનો એક મુદ્દો બને. દક્ષિણ ગુજરાતની બીજી સીટ છે વાંસદા જે છે, જેના આનંદ પટેલનું વલસાડ પછી એસટી અનામત છે, તો એ બેઠકો પણ બારડોલી છે, તો એ બેઠકો પર છે જે આદિવાસી અનામતની બેઠકો છે, તો આદિવાસી વિસ્તાર અને આદિવાસી વોટ બેંક જો કોંગ્રેસ તરફ પાછી સરકી જાય તો લોકસભાની અંદર એમને થોડુંક નુકસાનની અસર દેખાય. બીજું એક મહત્વની બાબત ખાસ કરીને એ છે કે આવતી આજનો રિપોર્ટ કહે છે કે 2029માં સાથે ચૂંટણી યોજવાનું એ પહેલા દેશમાં એક ચૂંટણી યોજવાની એક શક્યતાઓ છે, તો એક બાબત પણ ભાજપ ધ્યાનમાં રાખતી હોય છે. ભાજપની એક સૌથી મોટી વિશેષતા એ છે કે માત્ર આ ચૂંટણી નહીં પણ ભવિષ્યની વ્યૂહરચનાને પણ એ ધ્યાનમાં રાખે છે. આપણી વિધાનસભાનો સમય પૂરો થઈ જાય અને એ વખતે પણ કદાચ વચ્ચેના ગાળામાં જો ચૂંટણી યોજવાની આવે તો આદિવાસી વિસ્તારને પણ પોતાની સાથે અકબંધ જાળવી રખાય. એ જ કારણ છે રાઠવા બંધુઓ મધ્ય ગુજરાતની અંદર આદિવાસી ક્ષેત્રમાં મોહનસિંહ રાઠવા ભાઈએ કહ્યું, પહેલા ગઈ વખતે જ આપણે જોયું કે એમણે પક્ષ પલટો કરી લીધો હતો અને હવે નારાયણ રાઠવા પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ ગયા છે. એટલે ભાજપ ક્યાંય કસર છોડવા માંગતી નથી અને એના કારણે જ આદિવાસી વિસ્તારોમાં જે એક સમયે ભાજપ માટે ખૂબ જ અઘરી જે મતબેંક હતી એ મતબેંકની અંદર જ્યાં સુધી મજબૂત બની શકાય એ વ્યૂહરચનાના ભાગરૂપે જ એ એક પછી એક આદિવાસી નેતાને લઈ રહ્યા છે અને કોઈ પણ રીતે કસર છોડવા એટલે નથી માંગતું. અને બીજું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીનો એક ટાર્ગેટ એ પણ છે કે માત્ર ચૂંટણી જીતવી નહીં પણ 50%થી વધુ મત મેળવવા છે. જો કચાશ રાખવામાં આવે તો એ બાબત પણ એમના માટે એક જે ટાર્ગેટ, જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંકની અંદર અવરોધરૂપ બની શકે છે. એટલે 14 જિલ્લાની જે વસ્તી છે એની પર અસર કરે અને 4 બેઠકો અને 27 વિધાનસભાની જે બેઠકો છે એની પર આદિવાસી મજબૂત તેમની વોટ બેંક જળવાઈ રહે અને એક મોટો જનાધાર જે આદિવાસીનો ઊભો થઈ રહ્યો છે અને ભાજપમાં જોડાય એના ભાગરૂપે જ આ થઈ રહ્યું છે. રાહુલ ગાંધીની યાત્રાને પહેલા જ એમને એક હતોત્સાહ કરવામાં આવે કે કોંગ્રેસ તૂટી રહી છે, તો એના અંદર જે સંચાર થવાનો હોય એને પણ એક આ મનોવૈજ્ઞાનિક રીતે અસરકારક બની શકે એ રીતના ભાજપના પ્રયાસ છે.
જી ધવલ, હાલ કોંગ્રેસમાં શું ચર્ચાઈ રહ્યું છે? કોંગ્રેસ દ્વારા નિવેદનો તો આપવામાં આવે છે કે ચલો, એક તરફ ભાજપ પર આક્ષેપ પણ કરવામાં આવે છે કે એક દબાણ ઊભું કરવામાં આવ્યું હશે તેના કારણે જ કોંગ્રેસના નેતાઓ જોડાઈ રહ્યા છે, પરંતુ હવે તો મંથન કરવાનો પણ કદાચ કોંગ્રેસ પાસે સમય નથી.
જી, ચોક્કસથી અનુભવ કહી શકાય, મંથન કરવાનો કોંગ્રેસ પક્ષનો થોડો પણ સમય નથી રહ્યો. આગામી 15 થી 20 દિવસની અંદર લોકસભા ચૂંટણીનું જાહેરનામું પ્રસિદ્ધ થશે. એક બાદ એક નેતાઓ જે કોંગ્રેસ છોડીને જઈ રહ્યા છે અને નેતાને પૂછવામાં આવ્યું, ગઈકાલે પ્રભારી ગુજરાતની મુલાકાતે હતા ત્યારે પૂછવામાં આવ્યું કે તમારા કોંગ્રેસના નેતા જઈ રહ્યા છે, કોંગ્રેસ તૂટી રહી છે. એટલે કે પ્રભારીનું પણ નિવેદન હતું કે લોકોને કોંગ્રેસના નેતા તોડવામાં રસ છે અને કોંગ્રેસના નેતાઓ જઈ રહ્યા છે, પણ પરંતુ ક્યાંક બચાવવાની જગ્યાએ તેમને જવાનો ખુલ્લો મોકળો મેદાન આપવો એવું કોંગ્રેસ પક્ષમાં દેખાઈ રહ્યું છે. કારણ કે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ કહેતા હોય છે કે જે પક્ષની અંદર કામ નહીં કરતા તેની હકાલપટ્ટી કરો. સાહેબ, હકાલપટ્ટી તમે નથી કરતા, પક્ષના નેતાઓ એમને જઈ રહ્યા છે, પણ ક્યાંક રોકવાનો પ્રયાસ પણ તમને નથી કરવામાં આવી રહ્યો એવું પણ દેખાઈ રહ્યું છે. અને ક્યાંક ને ક્યાંક કહેવામાં આવે છે કે ભાજપ કોંગ્રેસ ઘણા વર્ષોથી સત્તાથી દૂર છે, એટલે કે સત્તાનો સ્વાદ ચાખવા માટે આ નેતાઓ ત્યાં પણ જઈ રહ્યા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. પરંતુ ક્યાંક નાણાંની લાલચ પણ આપવામાં આવતી હોય છે, ક્યાંક હોદ્દાનું પણ લાલચ આપવામાં આવતી હોય છે, તેવી રીતે પણ લાલચોથી કેટલાક નેતાઓને લઈ જવામાં આવતા હોય છે. 2022ની વિધાનસભા ચૂંટણી વખતે બીજું એક નામ મને ઉડીને આવી રહ્યું છે, એ પ્રમાણે ઝાલોદના ધારાસભ્ય હતા ભાવેશ કટારા, તેમને પણ રાજીનામું આપી દીધું હતું કોંગ્રેસ પક્ષમાંથી. જે વર્ષોથી કોંગ્રેસની સીટ સચવાયેલી હતી, ત્યાં પણ ભાજપ પોતાનું ઘર હાંસલ કરી લીધું હતું. ભાવેશ કટારાને ટિકિટ નથી આપવામાં, પરંતુ તેમના જ માનીતા એક વ્યક્તિને ટિકિટ આપીને ભાવેશ કટારાને ત્યાં ભાજપમાં લઈ જવામાં આવે છે. એટલે કે કહી શકાય કે એક બાદ એક નેતાને ત્યાંથી લઈ જવામાં આવે છે અને કોંગ્રેસ પોતાનું જે મૌન છે તે મૌન સેવીને બેસી રહી છે, પરંતુ પોતાના જે નેતાઓ છે તેને બચાવવાનો પ્રયત્ન સહેજ પણ કરવામાં ના આવતો તેવું કોંગ્રેસ પક્ષમાં દેખાઈ રહ્યું છે.
બિલકુલ નરેશભાઈ, જે રીતે કોંગ્રેસને કોઈ ફરક નથી પડતો તેવા નિવેદનો પણ ઘણી બધી વખત સામે આવ્યા છે, પરંતુ આ ભાજપ માટે ખૂબ જ ફાયદાકારક છે. એક બાદ એક જે આદિવાસી બેલ્ટના નેતાઓ છે, આપણે રાઠવા બંધુઓની જ વાત કરીએ તો જે રીતે રાઠવા બંધુઓ એક બાદ એક ભાજપમાં જોડાયા, આની ભાજપને કેટલો ફાયદો થઈ શકે છે? કારણ કે આદિવાસી વસ્તીની જો વાત કરીએ તો ગુજરાતમાં લગભગ 1 કરોડ જેટલી આદિવાસી વસ્તી છે, એટલે કે કુલ વસ્તીની 15% વસ્તી આદિવાસીની છે.
આદિવાસીઓને જોડવાનું સૌથી મોટું કારણ મેં કહ્યું કે આ વિસ્તારની અંદર ભાજપ પોતાના જે ગ્રામ પંચાયત સુધીના જે એમના મૂળિયા છે એ મજબૂત કરવા ઈચ્છે છે. અને બીજું કે કોંગ્રેસના નેતાઓ જાય છે અને કોંગ્રેસ કઈ જવા દે છે, કોઈ નિવેદન આવતા નથી. એનું એક બીજું કારણ એ પણ છે કે અત્યારની જે પરિસ્થિતિ છે, જે કોંગ્રેસના નેતાઓ ગયા છે એમના ક્યાંક ને ક્યાંક થોડીક પોતાની પણ એવી નબળાઈ પણ રહી છે. સાથે સાથે ચૈતર વસાવા જેવા જે નેતા છે એની સામે પાછલા દિવસોમાં કઈ રીતના કેસ થયા, એમને જેલમાં જવું પડ્યું, જે જામીન મળ્યા એની અંદર પણ એવા શરતી જામીન આપવામાં આવ્યા છે. એ બધું પણ એક કારણ છે કે કદાચ એમની પર પ્રેશર ટેકનિક પણ ઊભી કરવામાં આવે છે. ત્રીજું સૌથી મોટી બાબત એ છે કે કોંગ્રેસ ગુજરાતમાં વર્ષોથી સત્તાથી દૂર છે. એમની પાસે જે પણ કંઈ આપવા જેવું છે, કોંગ્રેસ પાસે કદાચ સંગઠનમાં કોઈ હોદ્દા આપે તો એના સંગઠનની અંદર પણ કેટલી ખેંચતાણ છે આપણે તો જાણીએ છીએ. ભાજપ પાસે અત્યારે સત્તા છે એટલે ક્યાંક ને ક્યાંક કોઈ પણ નેતાને એ ત્યાં બેસાડી દે છે. અને બીજું કે ભાજપની અંદર લોખંડી શિસ્તબદ્ધ એ પ્રવર્તે છે. એને આપણે એક કહીએ કે એક એકાધિકારવાદ પણ ચાલી રહ્યો છે, કોઈ બોલતું નથી. સામાન્ય રીતે બહારના વ્યક્તિઓ જ્યારે આવે છે પક્ષ પલટો કરીને તો કોંગ્રેસ જેવો એક સમય કોંગ્રેસમાં પણ બહારના લોકો આવતા તો એને આવકાર મળતો નહીં, એક અલગ એના જૂથો રહેતા હતા. ભાજપમાં અત્યારે એવી પરિસ્થિતિ નથી. એક બધા જ કાર્યકરો હોય કે નેતા હોય, મને પણ એને આવકારી રહે છે, એને એમના નેતા બનાવી દે છે. એટલે ભાજપે જે ઊભી કરી છે એક નવા પ્રકારની એમની રાજકીય શૈલી, જે એ શૈલીને કારણે પણ આ કોંગ્રેસના નેતાઓ ક્યાં તો ડરને કારણે, કાં તો લોભ લાલચ અને પદના કારણે એ જઈ રહ્યા છે. કોંગ્રેસ માટે મુશ્કેલી અત્યારે એ છે કે એમને એક સૂત્રે બાંધી રાખે એવું નેતૃત્વ નથી. અને જન આંદોલન પ્રજા સમક્ષ લઈ જવું જોઈએ, જન આંદોલન કરવું જોઈએ, એ પણ અત્યારે કોંગ્રેસની સૌથી મોટી નબળાઈ રહી છે. જ્યારે પ્રજાકીય બાબતથી તમારું નેતૃત્વ દૂર થઈ જતું હોય ત્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. અને રાજકારણમાં લોકો આવે છે શું કામ? સેવા કરવા કોઈ આવતું નથી, એમના માટે એક સત્તા સૌથી મોટો ધ્યેય હોય છે. અને નેતાઓને જ્યારે એમ લાગે કે હવે સત્તા નથી તો એ ચાલ્યા જાય છે. નારાયણ રાઠવાનો આપણને અત્યારનો દાખલો છે, હજુ તેની રાજ્યસભાની ટર્મ પૂરી થવાના દિવસો બાકી છે, એ પહેલા જે પક્ષ પલટો કરીને જાય છે, સાત સાત ટર્મ સુધી જે વ્યક્તિને સાંસદ બનાવવામાં આવે છે, એમને કેન્દ્રીય મંત્રી બનાવવામાં આવે છે, અને એ જ્યારે એમ કહે કે મને અહીંયા અન્યાય થઈ રહ્યો હતો, કોંગ્રેસમાં ન્યાય જેવું નથી, એ સ્વાભાવિક છે. ક્યાં અંદર ડર છે અને લોભ અને એની લાલચ છે. તો કોંગ્રેસ માટે આ ખૂબ પડકારજનક સ્થિતિ છે અને પક્ષ જ્યારે નબળો પડતો હોય છે ત્યારે આ થતું હોય છે. અને ભાજપને આ એક ફાવટ છે. અને કોઈ પણ રીતે એક મેં આગળ કહ્યું મનોવૈજ્ઞાનિક એક લોકોમાં એક છાપ ઊભી કરવાનો પણ ભાજપ આના દ્વારા પ્રયત્ન કરે છે કે તમે જે લોકોને ચૂંટી લાવો છો કે તમારા જે પણ કંઈ નેતાઓ છે એ નેતાઓ આગળ ચાલ્યા જાય છે, પક્ષ પલટો કરીને કે એ વેચાઈ જાય છે, એવી પણ પ્રજા માનસમાં છાપ અંકિત કરવા આ બધું થતું હોય છે. અને આદિવાસી આપણને ખબર છે કે આટલો મોટો જ્યારે વિસ્તાર હોય, માત્ર આદિવાસી બેઠકો ગુજરાતમાં અંકિત કરવી નહીં, એ જીતેલા ઉમેદવારોને ક્યાંક હોદ્દો આપવો, પદ આપવો અને રાષ્ટ્રીય સ્તરે અન્ય રાજ્યોમાં એનો ઉપયોગ કરવો એ ભાજપની રણનીતિ રહી છે અને એના ભાગે જ આ કરી રહી છે. અને બાકી આપણે જોયું છે બે વખતથી ગુજરાતની અંદર તમામ બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે, પણ એના માટે ચૂંટણી કે મત જીતવું, સત્તા એક ખૂબ જ મોટું એક એનો ધ્યેય છે અને એનાથી વિચલિત થયા વગર કંઈ પણ સામ દામ દંડ ભેદની નીતિ અપનાવીને પણ કઈ રીતે પક્ષને મજબૂત કરાય એ દિશામાં વિચાર કરવો.
જી નરેશભાઈ અને ધવલ, આ બંને ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાવા બદલ. તો કોંગ્રેસ માટે હવે મંથનનો સમય છે. કદાચ એવું પણ કહી શકાય કે કોંગ્રેસ માટે હવે મંથનનો સમય પણ નથી, કારણ કે હવે લોકસભાની ચૂંટણી આંગણે આવીને ઊભી છે, પરંતુ એક બાદ એક કોંગ્રેસના નેતાઓ જે મોહભંગ થયો છે કોંગ્રેસથી અને તેના કારણે ભાજપમાં જોડાઈ રહ્યા છે, તે કોંગ્રેસ માટે એક ચિંતાનો વિષય છે. આ સાથે આગળ વધીશું, રોકાઈશું.